टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક તરફ દુનિયા પાકિસ્તાનની ઝાટકણી કાઢી રહી છે અને બીજી તરફ પાકિસ્તાની જનતા પણ ત્યાંની સરકાર અને સેનાથી ત્રાસી ગઈ છે, કારણ કે પાકિસ્તાનમાં ના તો તેમનું સારું ખાવાનું મળે છે, ના પાણી મળે છે. ભૂખમરાથી ત્રાસેલી પ્રજા આ સમયે પાકિસ્તાની સરકાર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર આક્રોશ વ્યક્ત કરી રહી છે. પાકિસ્તાનીઓ સોશિયલ મીડિયા પર પોતાના જ દેશની મજાક કરી રહ્યા છે, કારણ કે તેઓ ત્યાંની પરિસ્થિતિથી વાકેફ છે. તેઓ પણ કહી રહ્યા છે કે ભારત કોઈ કાર્યવાહી ન કરે નહીં તો તેમનું જીવન મુશ્કેલ બની જશે. અક્રમ નામના એક શખ્સે એક્સ પોસ્ટ પર લખ્યું છે કે જો યુદ્ધ કરવું હોય તો 9 વાગ્યા પહેલા કરજો, કારણ કે 9:15 વાગ્યા પછી લાઇનમાંથી ગેસ આવતો નથી. જેના જવાબમાં ઓજસ નામનો એક વ્યક્તિ લખે છે કે લોટ, પાણી અને ભીખ બાદ હવે પાકિસ્તાનનો ગેસ પણ લીક થવા લાગ્યો છે. જેના જવાબમાં અક્રમે લખ્યું છે કે ભારતના લોકોને ખબર પડવી જોઈએ કે તેઓ ગરીબ પ્રજા સાથે લડાઈ કરી રહ્યા છે. જ્યારે દેશના જ નાગરિકો આવી વાતો કરતા હોય ત્યારે શહબાઝ શરીફે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અન્ય એક NMA નામના એક એક્સ યુઝરે લખ્યું છે કે ભારતે પાકિસ્તાન પર કોઈ કાર્યવાહી ન કરવી જોઈએ, કારણ કે તેઓ ઓલરેડી સરકારની સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છે. યુઝર્સે લખ્યું છે કે પાણી રોકશો તો પણ અહીં ઓલરેડી પાણી નથી આવતું. તેણે સવાલ કરે છે કે શું મારી નાખશો? અમારી સરકાર ઓલરેડી અમને મારી રહી છે, શું લાહોર લઈ લેશો? લઈ લો, અડધો કલાકમાં ખુદ પાછું આપી દેશો, કંઈ લેવા જેવું નથી. હવે તમે જ વિચાર કરી શકો છો કે પાકિસ્તાનીઓની હાલત કેવી હશે. તેઓ પોતાના જ દેશમાં ખુશ નથી. વાસ્તવમાં જ્યારે વાત દુશ્મનની હોય ત્યારે ઘરમાં ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ તેની હકીકત દુશ્મનને કોઈ ના જણાવે. પરંતુ અહીં તો પાકિસ્તાનીઓ સરકારની કામગીરીથી એટલા નારાજ છે કે તેઓ ખુદ કહી રહ્યા છે કે તેઓ પાકિસ્તાનમાં ખુશ નથી. કેટલાક લોકોએ મજાકના અંદાજમાં સ્નાન કરતા ફોટો મૂકીને લખ્યું છે કે પાણી મોકલો પ્લીઝ. તો કોઈ એવું લખ્યું છે કે સાબુ આંખમાં જતો રહ્યો છે, હવે કોઈક પાણી આપો. એક યુઝર્સે રાઝ ફિલ્મના સીનનો એક ફોટો શેર કરીને પાકિસ્તાનની મજાક ઉડાવી છે, જેમાં ભારત સાથે ટક્કર લઈને પાકિસ્તાન સામેથી બરબાદ થવા માગે છે તેવી વાત કરવામાં આવી છે. કહાની ફિલ્મી છે, કારણ કે પાકિસ્તાનમાં લોકો હવે ત્રાસી ગયા છે. પાકિસ્તાનના લોકો પણ માની રહ્યા છે કે ભારત આજે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, જ્યારે પાકિસ્તાન હજુ પણ ત્યાંનું ત્યાં જ છે. દીવાના ડુંગર હેઠળ ધરવાયેલા પાકિસ્તાનમાં લોકોને ખાવાના પણ ફાંફા પડી રહ્યા છે. લોકો સરકાર પર રોષ ઠાલવી રહ્યા છે. લોકોનું સ્પષ્ટ કહેવું છે કે તેમની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે. લોકોનું કહેવું છે કે પાકિસ્તાન સરકાર નાક રગડે ત્યારે આઈએમએફ પાસેથી રૂપિયા મળે છે. સરકારી તિજોરી ખતમ થઈ ગઈ છે. પાકિસ્તાનના લોકો વધતી મોંઘવારી અને સરકારની નીતિઓથી પરેશાન છે. પાકિસ્તાનના 50%થી વધુ લોકો ડિપ્રેશનનો શિકાર છે. પાકિસ્તાનમાં જે લોકો અમીર છે તેઓ વધુ અમીર બન્યા છે, જ્યારે મોટાભાગની ગરીબ વસ્તી વધારે ગરીબ બની ગઈ છે. ના લોકોનું સારું ભોજન મળે છે, ના આરોગ્યની યોગ્ય સુવિધા છે અને તેના કારણે લોકો રોષ ઠાલવી રહ્યા છે. તો બીજી તરફ પાકિસ્તાનનો છબી એક ભિખારી દેશ તરીકેની આખા વિશ્વમાં થઈ ગઈ છે. થોડા મહિના પહેલા જ પાકિસ્તાનના ભિખારીઓએ સૌદી અરબે પોતાના દેશમાંથી કાઢી મૂક્યા હતા. કંગાળ પાકિસ્તાનની બરબાદ થતી અર્થવ્યવસ્થા, વધતું જતું દેવું અને વૈશ્વિક મંચ પર ભિખારી દેશની છબી સાથે પાકિસ્તાનની યુદ્ધની ધમકી એક મજાકથી વધારે કંઈ નથી. સાઉદીએ છેલ્લા 3 વર્ષોમાં 4700 પાકિસ્તાની ભિખારીઓને દેશમાંથી કાઢી મૂક્યા છે. આ ભિખારીઓ ઉમરા અને હજ વિઝાના બહાને મક્કા અને મદીનામાં ભીખ માંગી રહ્યા હતા અને તેના કારણે પાકિસ્તાનીઓની દુનિયામાં ખૂબ ફજેતી થઈ. પાકિસ્તાનમાં કુલ 2 કરોડ ભિખારીઓ છે. આ દેશ ભીખમંગો છે. હવે ભિખારી પાકિસ્તાન કેવી રીતે ભારત સામે લડી શકશે તે એક મોટો પ્રશ્ન છે. ભારત સામે લડવાની વાતથી પાકિસ્તાનીઓ પણ પોતાના દેશની મજાક ઉડાવી રહ્યા છે. તેમને પણ ખબર છે કે પાકિસ્તાનના રોકેટ સુરસુરિયા છે. પાકિસ્તાન પાસે હથિયારો તો છે, પણ તેનો ઉપયોગ ક્યાં કરવો અને તેના માટે રૂપિયા નથી. કદાચ ઈંધણના પણ રૂપિયા પાકિસ્તાનને ઉધાર લેવા પડે તેવી સ્થિતિ છે અને આવા સમયે ચીન સિવાય કોઈ બીજો વિકલ્પ નથી, કારણ કે પાકિસ્તાન ચીનનું ગુલામ છે તેમ કહીએ તો પણ કંઈ નવાઈ નથી. ચીનના ઇશારે જ પાકિસ્તાન આટલું ઉછળકૂદ કરી રહ્યું છે, જો કે ભારત તેની શાન ઠેકાણે લાવીને જ રહેશે અને લાવશું જ, કારણ કે ભારતે આ વખતે નક્કી કર્યું છે કે ઘરમાં ઘૂસીને એક વખત માર્યા, હવે જ્યાં હશો ત્યાં મારીશું. અને આ કડક સંદેશ છે અને જલ્દી જ તેના પરિણામો પણ જોવા મળશે. હજુ શરૂઆત છે અને આ ટ્રેલર છે, આખું પિક્ચર હજુ રિલીઝ થવાનું બાકી છે અને આ પિક્ચર જ્યારે રિલીઝ થશે ત્યારે પાકિસ્તાનની આંખે અંધારા હશે અને આ પિક્ચર એવું સુપરહિટ હશે કે તેની અંદર આપણી ભારતીય સેના સુપર હીરો હશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.